શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે સાંભળીશું ગીતાનો પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ અને તેનો મહાત્મય જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી એકત્ર થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? સંજય બોલ્યા, હે રાજન, પાંડવોની સેનાને જોઈને રાજા દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જઈને બોલ્યા, હે આચાર્ય, આપના શિષ્ય દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન દ્વારા ગોઠવાયેલી પાંડવોની આ વિશાળ સેનાને જુઓ. એમાં ભીમ અને અર્જુનના સમાન યુયુધાન, રાજા વિરાટ, મહારાજ દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ તથા નરશ્રેષ્ઠ શૈબ્ય જેવા કેટલાય પરાક્રમી શૂરવીર યોદ્ધાઓ છે. પાંડવોની સેનામાં વિક્રાંત યુધામન્યુ. હવે હે દ્વિજોત્તમ, આપણી સેનાના યોદ્ધાઓ વિશે હું તમને કહું. આપણી સેનામાં તમારા ઉપરાંત પિતામહ ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્ત જેવા મહાન યોદ્ધાઓ છે. એમના સિવાય આપણી સેનામાં યુદ્ધકલામાં નિપુણ હોય, શાસ્ત્ર વિદ્યામાં માહિર હોય એવા અનેક યોદ્ધાઓ છે, જેઓ મારે માટે પોતાના જાનની બાજી લગાવવા માટે તૈયાર છે. પિતામહ ભીષ્મ દ્વારા રક્ષાયેલ આપણી સેનાનું બળ અસીમ અને અખૂટ છે, જ્યારે આપણી સાથેની તુલનામાં ભીમ દ્વારા રક્ષાયેલી પાંડવોની સેનાનું બળ સીમિત છે. એથી સર્વ યોદ્ધાઓ પોતપોતાના નિયુક્ત કરેલ સ્થાન પર રહી સર્વ પ્રકારે આપણા સેનાપતિ એવા પિતામહ ભીષ્મની રક્ષા કરો. તે સમયે વરિષ્ઠ કુરુ એવા પિતામહ ભીષ્મે જોરથી સિંહનાદ કર્યો અને શંખનાદ કર્યો, જેથી દુર્યોધનના હૃદયમાં હર્ષની લાગણી થઈ. તે પછી અનેક મહારથીઓએ પોતાના શંખ, નગારા, ઢોલ વગેરે વગાડ્યા. એ બધાના સ્વરોથી વાતાવરણમાં ભયાનક નાદ થયો. એ સમયે સફેદ ઘોડાઓથી શોભતા ભવ્ય રથમાં વિરાજમાન ભગવાન શ્રીકૃષ્ણ અને પાંડુપુત્ર અર્જુને પોતપોતાના શંખ વગાડ્યા. ભગવાન હૃષીકેશ એટલે કે ભગવાન શ્રીકૃષ્ણએ પાંચજન્ય શંખ વગાડ્યો અને ધનંજય એટલે કે અર્જુને દેવદત્ત શંખ વગાડ્યો. ભીમે પોતાનો પૌંડ્રક નામના શંખનો ધ્વનિ કર્યો.
કુંતીપુત્ર મહારાજા યુધિષ્ઠિરે પોતાના અનંતવિજય નામના શંખનો, નકુલે સુઘોષ અને સહદેવે મણિપુષ્પક નામના શંખનો ધ્વનિ કર્યો. ધનુર્ધર કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટરાજ, અજેય એવા સાત્યકિ, મહારાજા દ્રુપદ, અભિમન્યુ તથા દ્રૌપદીના અન્ય પુત્રોએ પોતપોતાના શંખોનો ધ્વનિ કર્યો. શંખોના મહાધ્વનિથી આકાશ અને ધરા પર મોટો શોર થયો. એ સાંભળીને ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયમાં જાણે હલચલ થઈ. અર્જુને કે જેના રથ પર હનુમાનજી વિરાજમાન હતા તેણે પોતાનું ગાંડીવ તૈયાર કર્યું અને ભગવાન હૃષીકેશને કહ્યું, મારે જોવું છે કે દુર્બુદ્ધિથી ભરેલ દુર્યોધનનો સાથ આપવા માટે યુદ્ધભૂમિમાં કયા કયા યોદ્ધાઓ ભેગા થયા છે અને કેની સાથે મારે યુદ્ધ કરવાનું છે. સંજય કહે છે કે હે ભારત! ગુડાકેશ એટલે કે અર્જુનના વચનો સાંભળી ભગવાન હૃષીકેશે એમનો રથ બંને સેનાની મધ્યમાં લાવીને ઊભો રાખ્યો. રથ જ્યારે પિતામહ ભીષ્મ, આચાર્ય દ્રોણ તથા અન્ય પ્રમુખ યોદ્ધાઓની સામે આવીને ઊભો રહ્યો ત્યારે ભગવાન કૃષ્ણે અર્જુનને કહ્યું, અર્જુન! વિપક્ષમાં યુદ્ધ માટે તૈયાર થયેલા યોદ્ધાઓને પાર્થે સેનાઓનું નિરીક્ષણ કર્યું તો એમાં પોતાના પિતરાઈ ભાઈઓ, પિતામહ, આચાર્ય, મામા, પુત્ર, પૌત્ર, મિત્રો, સ્નેહીજનો તથા હિતચિંતકોને ઊભેલા જોયા. હે કૃષ્ણ! યુદ્ધભૂમિમાં હું સગાસંબંધી અને હિતૈષુઓને લડવા માટે તત્પર ઊભેલા જોઈ રહ્યો છું. એમની સાથે યુદ્ધ કરવાની માત્ર કલ્પના કરતાં જ મારા અંગ ઠંડા પડી રહ્યા છે, મારું મોં સુકાઈ રહ્યું છે, મારું શરીર અને અંગે અંગ કાંપી રહ્યા છે. હે કૃષ્ણ! યુદ્ધભૂમિમાં હું સગાસંબંધી અને હિતૈષુઓને લડવા માટે તત્પર ઊભેલા જોઈ રહ્યો છું. એમની સાથે યુદ્ધ કરવાની માત્ર કલ્પના કરતાં જ મારા અંગ અંગ ઠંડા પડી રહ્યા છે, મારું મોં સુકાઈ રહ્યું છે, મારું શરીર અને અંગે અંગ કાંપી રહ્યા છે. મારા હાથમાંથી ગાંડીવ જાણે છૂટી રહ્યું છે, મારી ત્વચામાં દાહ થઈ રહ્યો છે એવું મને લાગે છે, મારું ચિત્ત ભમી રહ્યું હોય એવું મને લાગે છે અને મારાથી ઊભા પણ રહેવાતું નથી. હે કેશવ! મને અમંગલ લક્ષણો દેખાઈ રહ્યા છે. મારા સ્વજનો અને હિતેચ્છુઓને મારવામાં મને કોઈ કલ્યાણનું કામ હોય એમ નથી લાગતું. હે કૃષ્ણ! મને ન તો યુદ્ધમાં વિજય મેળવવાની ઈચ્છા છે, ન તો રાજ્યગાદી મેળવવાની કે અન્ય સુખોની કામના છે.
હે ગોવિંદ! સ્વજનો અને હિતેચ્છુઓને મારીને મળનાર રાજ્ય અને ભોગોને ભોગવીને અમારે શું કરવું છે? અરે, તેમને હણ્યા પછી અમારા જીવનનો પણ શું અર્થ બાકી રહેશે? જેને માટે આ વૈભવ, રાજ્ય અને ભોગની કામના અમે કરીએ છીએ તેઓ સ્વયં આ યુદ્ધભૂમિમાં પોતાના પ્રાણોનું બલિદાન આપવા ઊભેલા છે. આ બધાને ત્રિભુવનના રાજ્ય માટે પણ મારવાની કલ્પના હું કરી શકું એમ નથી, તો ધરતીના ટુકડા માટે એમને શા માટે મારવા? ભલેને તેઓ અમને મારી નાખે. ધૃતરાષ્ટ્રના પુત્રોને શું મારવાથી તેમને પ્રસન્નતા મળશે? હે જનાર્દન! સ્વજનોની હત્યા કરવાથી તો કેવળ પાપ જ મળે છે, એટલે એમને મારવા ઉચિત નથી. એમને મારીને હું કેવી રીતે સુખી થઈશ? હે માધવ! એમની મતિ તો રાજ્યના લોભથી ભ્રષ્ટ થઈ ગઈ છે. પોતાના કુળનો વિનાશ કરવા તથા મિત્રોનો દ્રોહ કરવામાં એમને કોઈ પણ પ્રકારનો ક્ષોભ થતો નથી. પરંતુ હે જનાર્દન! અમે અમારા કુળનો વિનાશ શા માટે થવા દઈએ? એવું ઘોર પાતકનું કામ કરવામાં અમે શા માટે પ્રવૃત્ત થઈએ? કુળનો વિનાશ થતાં કુળધર્મનો નાશ થાય છે અને કુળધર્મનો નાશ થતાં અધર્મ વ્યાપે છે. અધર્મ વ્યાપવાથી કુળની સ્ત્રીઓમાં દોષ આવે છે અને હે કૃષ્ણ! એવું થવાથી વર્ણધર્મ નષ્ટ થઈ જાય છે. વર્ણધર્મનો નાશ થતાં વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે. એવા સંતાનો એમના પિતૃઓનું શ્રાદ્ધ વગેરે કર્મ કરતા નથી, એથી પિતૃઓની દુર્ગતિ થાય છે. તેમનો ઉદ્ધાર ન થવાથી તેઓ નરકમાં વાસ કરે છે. કુલધર્મ અને વર્ણધર્મથી નષ્ટ થયેલ એવા મનુષ્યને અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ કરવો પડે છે એવું મેં સાંભળ્યું છે. એથી હે કેશવ! મને સમજાતું નથી કે અમે આવું પાપ કર્મ કરવા માટે શા માટે અહીં ઉપસ્થિત થયા છીએ? રાજ્ય અને સુખ મેળવવા માટે અમારા જ સ્વજનોને હણવા માટે અમે કેમ વ્યાકુળ બન્યા છીએ? મને લાગે છે કે યુદ્ધ કરવા કરતાં તો બહેતર છે કે હું શસ્ત્રોનો ત્યાગ કરી દઉં. ભલે ધૃતરાષ્ટ્રના પુત્રો મને નિઃશસ્ત્ર અવસ્થામાં યુદ્ધભૂમિમાં મારી નાખે. સંજય કહે છે, એમ કહીને ઉદ્વિગ્ન મનથી ભરેલ અર્જુન પોતાના ગાંડીવનો પરિત્યાગ કરીને રથમાં પાછળ બેસી ગયો. અધ્યાય 1 અર્જુન વિષાદ યોગ સમાપ્ત. હવે આપણે પહેલા અધ્યાયનો મહાત્મય સાંભળીશું.
પ્રથમ અધ્યાયનું મહાત્મય. એક વખત કૈલાશ પર્વત પર શિખર પર શ્રી ભગવાન શંકરને પાર્વતીજીએ પૂછ્યું કે મેં સાંભળ્યું છે કે વૈકુંઠ પ્રાપ્તિ માટે ભગવદ્ ગીતાનો પાઠ કરવો અને સાંભળવો તે બધા ઉપાયોમાં શ્રેષ્ઠ ઉપાય છે, તો આપ કૃપા કરીને મને ગીતાનું મહાત્મય જણાવો. શ્રી શંકર ભગવાને કહ્યું કે હું હંમેશા ગીતા જ્ઞાનમાં લીન રહું છું, તેથી સંસારની માયા મને સતાવતી નથી અને તેથી હંમેશા પવિત્ર બનું છું. લક્ષ્મીજીએ તમારી માફક વિષ્ણુને પૂછ્યું અને વિષ્ણુએ જે જવાબ આપ્યો હતો તે સાંભળો. એક વખત શ્રી લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને પૂછ્યું કે આપ ત્રણ લોકના માલિક હોવા છતાં ક્ષીર સમુદ્રમાં જઈને એકલા ધ્યાનમાં રહો છો, તેનું કારણ શું છે? શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે હું તે એકાંત સ્થાનમાં અનાદિ, અંત, અખંડ, અગોચર, અક્ષર, અચિંત્ય, અનવિચારણીય અને જ્યોતિ સ્વરૂપનું દિવ્ય દૃષ્ટિથી દર્શન કરું છું. યોગીજન જેનું હંમેશા ધ્યાન કરે છે તે ઈશ્વરના જ્ઞાનના ભંડાર સ્વરૂપ રૂપાંતર ગીતાશાસ્ત્ર નામથી પ્રસિદ્ધ ઈશ્વરના પ્રતીક સ્વરૂપને હું નિરખું છું. શ્રી કૃષ્ણ ભગવાને જગતના કલ્યાણ માટે વેદ, શાસ્ત્ર, પુરાણના સારથી પૂર્ણ આ ગીતાશાસ્ત્રને કુરુક્ષેત્રમાં અર્જુનને સંભળાવ્યું, જેને શ્રી વેદ વ્યાસે 18 અધ્યાયમાં વહેંચ્યા મહાભારતમાં સમાવ્યું છે. ભગવદ્ ગીતા ઈશ્વરની વાગ્મય મૂર્તિ છે, જેના શરૂઆતના 5 અધ્યાય તે મૂર્તિના મુખ છે અને 10 અધ્યાય તેના હાથ છે તથા એક અધ્યાય પેટ છે અને 2 અધ્યાય પગ છે. જ્ઞાન દ્વારા તે મહેશ્વરનું દર્શન થાય છે, જેના દર્શનથી બધા પાપો નાશ થાય છે. ભગવદ્ ગીતાનો એક અધ્યાય, અડધો અધ્યાય, એક શ્લોક, અડધો શ્લોક, એક ચરણનો પાઠ કરવાથી પણ પ્રાણી પાપોમાંથી છુટ્ટી મેળવે છે, વિષ્ણુલોકમાં જાય છે. લક્ષ્મીજીએ પૂછ્યું કે કોઈને વૈકુંઠ લોક મળ્યો હોય તેની વાત મને કહો, કારણ કે પુણ્ય કર્મ કરનારાઓની વાત સાંભળવાથી પણ પાપનો નાશ થાય છે. વિષ્ણુએ આ પ્રમાણે વાત કહી. સુશર્મા નામનો એક બહુ જ દુરાચારી દુષ્ટ પાપ કરનાર બ્રાહ્મણ રહેતો હતો. તે તેનો બધો સમય ખરાબ કામ કરવામાં વિતાવતો હતો. એક દિવસ તે બકરીઓ ચરાવવા થોડે દૂર જંગલમાં ગયો. ત્યાં તેને સાપ કરડ્યો અને તેથી તે મૃત્યુ પામ્યો. પાપ કર્મોને લીધે તેને બહુ સમય સુધી નર્ક યાતના ભોગવવી પડી. ત્યારબાદ તેને મનુષ્ય લોકમાં બળદનો જન્મ લેવો પડ્યો. તે બળદના શરીરમાં જન્મ લઈને એક દુર્બળ લંગડા ભિખારીને ત્યાં રહેતો હતો. તે ભિખારી આ બળદ પર સવારી કરતો અને ભિક્ષા માંગતો. ભિક્ષા નહીં મળવાને કારણે તેને અને બળદને પેટ પૂરતું ખાવા ન મળતું હતું. એક દિવસ બળદ રસ્તામાં ગબડી પડ્યો અને બેહોશ થઈ ગયો. પાપોનો અંત આવ્યા વગર પ્રાણ કેવી રીતે નીકળે? ત્યાં ભીડ જમા થઈ ગઈ અને બધા લોકો બળદના દુઃખથી દુઃખી થવા લાગ્યા અને તે મરે તેવું બધા ઈચ્છવા લાગ્યા ને ઈશ્વરને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ઈશ્વર, હું મારું અમુક પુણ્ય તેને આપું છું અને તે પુણ્યના પ્રભાવથી આ બળદનું દુઃખ દૂર થવા દો. તે જગ્યાએ એક વેશ્યા પણ આવી અને તેને પણ કહ્યું કે અજાણ્યે મારાથી જે પુણ્ય થયું હોય તે પુણ્ય આનું દુઃખ દૂર થાય તે માટે હું આપું છું. આમ વેશ્યાએ કહ્યું અને તે બળદનો પ્રાણ નીકળી ગયો. તે વેશ્યાના પુણ્ય પ્રભાવથી તેણે એક બ્રાહ્મણના ઘરમાં જન્મ લીધો અને તેને પૂર્વજન્મની બધી વાત યાદ રહી. તે એક વખત વેશ્યાને ઘેર ગયો અને તેના પૂર્વ જન્મના સમાચાર કહ્યા. વેશ્યાએ કહ્યું કે મેં દેખાદેખી પુણ્ય માટે કહ્યું હતું. મારી જાણમાં હોય તેવું પુણ્ય કાર્ય મેં કર્યું નથી. મારે ત્યાં એક પોપટ દરરોજ કાંઈક બોલે છે અને હું તેની મીઠી વાણી સાંભળ્યા કરું છું. બ્રાહ્મણે તે પોપટને પૂછ્યું કે તું શું બોલે છે? પોપટે કહ્યું કે પહેલાં હું એક મુનિના આશ્રમમાં રહેતો હતો અને તેમના વિદ્યાર્થીઓ દરરોજ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરતા હતા. દરરોજ પાઠ સાંભળવાથી મને પણ પાઠ મોઢે થઈ ગયો અને હું પણ પહેલા અધ્યાયનો પાઠ કરું છું. એક દિવસ હું જાળમાં ફસાઈ પડ્યો અને વેશ્યાને ઘેર વેચાયો. ત્યારથી હું પાંજરામાં પુરાયો છું અને દરરોજ પહેલા અધ્યાયનો પાઠ કરું છું. આ સાંભળી તે બ્રાહ્મણ પણ દરરોજ પહેલા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. વિષ્ણુ ભગવાને લક્ષ્મીજી અને શંકર ભગવાને શ્રી પાર્વતીને કહ્યું કે દેવી, મૃત્યુ પામતા તે ત્રણેય પોપટ, વેશ્યા અને બ્રાહ્મણ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયના પાઠના પ્રભાવથી વૈકુંઠ લોકમાં ગયા. પહેલા અધ્યાયમાં કૌરવ તથા પાંડવોની સેનાના મહારથીઓનું તથા તેમના શંખ ધ્વનિનું વર્ણન કરવામાં આવ્યું છે.
યુદ્ધભૂમિમાં હાજર રહેવા વીરોને જોવાની અર્જુનની પ્રબળ ઈચ્છા જાણી બંને સેનાઓ વચ્ચે રથને ઊભો રાખ્યો. ત્યાં પોતાના સ્વજનોને જોઈ શોક અને મોહને લીધે યુદ્ધથી અલગ થઈ જવાની અર્જુનને વાત કહી. ત્યાર પછી શસ્ત્રો ત્યાગ કરી ચિંતા કરતો તે રથના પાછલા ભાગમાં બેઠો ત્યારે શ્રીકૃષ્ણએ અર્જુનને યુદ્ધ માટે ફરી તૈયાર કર્યો અને આ વિષયમાં અર્જુનની સ્થિતિનું વર્ણન કરતા સંજય બીજા અધ્યાયની શરૂઆત કરે છે.
તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.